હવે આપણે કે છે થોંડા હનુમત્ય કહેવાય, ત્યાં મેલડીમાંનું એક મંદિર છે. તો એ મંદિરે આપણે દર્શન કરીએ અને મંદિરે દર્શન કરીને તમને બતાવી દઈએ કે ભાઈ આ મેલડીમાંનું મંદિર છે, આ સ્થાનક છે. તો એ તમને બધા દર્શન કરી બતાવી દો. આપણે અંદર જઈએ અને દર્શન કરીએ, બરાબર. તો મેલડીમાંનું મેન ગેટ છે આ. તો મેલડીમાંનું મેન ગેટ છે આ. ગેટના દર્શન કરીએ, બરાબર. વાહ, બોર્ડ મારેલું છે. તો આપણે અહીંયા દર્શન કરીને આવી ગયા છે મેલડીમાં. હવે તો દર્શન કર્યા કર્યા એ તો ખ્યાલ છે ને મને, કૂતરો તો વાળ્યા છે. પીપળિયા ડાભી પરિવારના દાદા હુરધન દાદા છે અહીંયા, બરાબર. પછી આપણે આ મેલડીમાંનું મંદિર છે, તો અમારા કિરપાલ છે અહીંયા દર્શન કરી રહ્યા છીએ. અગરબત્તીને એવું માતાજીને કરે છે કિરપાલ છે, દીવા કરે છે. તો આ ડાભીના પૂરા પૂરા છે જો અહીંયા, બરાબર. તો આ જો અહીંયા કિરપાલ છે, અહીંયા અગરબત્તી કરે છે. હુરધન દાદા ડાભી પરિવારના છે.
તાવ લાગે તો નાળે લાગે આવે. તાવ આવે એટલે નાળે લાગે.
તો આપણે માતાજીનું દર્શન કરી લઈએ હવે.
તો કિશન ઘેરે છે,
ભાઈ આવ્યા છે, અમારા ભાણભાઈ દર્શન કર્યા, રાઘુભાઈ છે.
એને કઈ ગાડી લઈને આવીને મેલડી માં નકર આવું છું કે વચમાં મળી જાય ભલે, લખા મેલડીમાં એમ કરે.
ને
મારી મારી ગાડી ઘેરે પડી છે સામે.
વહી આવો બધા, એક ગ્રુપ ફોટો લઈ લઈએ.
હા હા.
બાપુ વહી આવો બધા,
જોજો વાહે.
વીડિયો શરૂ છે તમારે?
કઈ બાજુ નાખી નાખી? હા, એ બાજુ નાખી. એ બાજુ તૂટી ગઈ હતી ને.
તો આપણે દર્શન કરી લીધા છે. તો દર્શન દર્શન કરીને હવે આપણે અહીંથી કાળુ બાપાના હડમતિયા જવાનું છે. તો હડમતિયા જઈને પછી તમને અહીંયા દર્શન કરાવીશું. અમારા રાઘુભાઈ ઊભા છે.
સર્વ હિન્દુ ધર્મ પ્રેમીઓને જણાવવાનું કે આ ભયંકર કળયુગની અંદર કોઈ જાગતી દેવી હોય, કોઈ જાગતું સ્થાનક હોય તો આ કળયુગનો રાજા એટલે કે મા મેલડી. આજે ભયંકર કળયુગમાં ઠેર ઠેર માના પરસા છે, માના છાપા છે, માના મંદિરો છે અને લોકો પૂરી ભાવ શ્રદ્ધાથી માતાજીને માની રહ્યા છે. માતાજીમાં પોતાનું આસ્થા છે અને જે કાંઈ લોકોને મનની મનોકામના હોય આ કળયુગની અંદર પણ મા જગદંબા, મા મહામાયા એટલે કે મા મેલડીમાં સૌની ઈચ્છા પૂરી કરે છે. ખાસ કરીને તો સૌરાષ્ટ્રમાં આપણે જોઈએ તો લગભગ કિલોમીટર બે કિલોમીટર માના પરસા હોય છે, માના મંદિર હોય છે અને દરેક હિન્દુ સમાજના ધાર્મિક લોકો પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધા, માના તાવા વગેરે કરી અને જે કાંઈ કળયુગનો જાગતો દેવ, કળયુગનો રાજા એટલે કે મા મેલડી એમની આસ્થામાં ખૂબ જ મગ્ન હોય છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ પણ કરતા હોય છે. તો સૌને જય માતાજી, જય મેલડી.
જય માતાજી.
તો આપણે માતાજીનો કુંડ છે આ હવન. ભલે યાર ફોન લાવો ને પા રાઘવભાઈ.
શરૂ છે હજુ? તો અહીંયા આપણે આ માતાજીના સ્થાનકમાં છીએ. ખૂબ સરસ જગ્યા છે આખી. ખૂબ સરસ પરિચય છે. આપ જોઈ રહ્યા છો આ બાજુ પણ વિશાળ જગ્યા છે. આ દરેક જગ્યાએ દારૂનું સેવકનું કામ છે, સામે એક સ્ટોલ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આજે ખાસ કરીને તો રવિવારનો દિવસ હોય તો રવિવારના દિવસે ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં શરૂ વરસાદે પણ અહીંયા માતાજીના દર્શને આવી રહ્યા છે. સાથે સાથે અહીંયા
પ્રસાદ.
પ્રસાદનું પણ કામ શરૂ છે. તો આપ જોઈ રહ્યા છો
પ્રમુખ સાહેબ, તમે લઈ લો.
માતાજીના દરેક સ્થાનકે સરસ મજાનો ભાવિ ભક્તો અને અહીંના જે કાંઈ આયોજક મિત્રો દ્વારા ખૂબ સરસ પ્રસાદનું આયોજન કરેલું છે. સેવ ખમણી અને ભાવિ ભક્તો બધા હા પ્રસાદ પણ લઈ ધન્યતા અનુભવી અનુભવી રહ્યા છે.
દર પૂનમે આપણે હોય, દર પૂનમે આપણે પ્રસાદી હોય.
મિત્રો, કાયમ માટે પ્રસાદ એના માટે દર
દર પૂનમમાં સેવ ખમણ હોય, લાડવા ગાંઠિયા હોય, ઉનાળામાં લસ્સી હોય, અલગ અલગ આઈટમ દર પૂનમે પ્રસાદી હોય.
ખાસ કરીને તો આ મંદિર ખૂબ સરસ છે, જગ્યા ખૂબ સરસ છે.
જગ્યા ખૂબ વિશાળ છે, કામગીરી બધી ચાલુ છે, ઓલે વૃક્ષો વાળા ચાલુ છે, બધી કામગીરી પરફેક્ટ ચાલુ છે.
તો અહીંયા કોઈ ટ્રસ્ટના માધ્યમથી કામ થાય છે કે સેવા સેવક સમુદાય ટ્રસ્ટ ટ્રસ્ટ આધારિત છે?
હા, ટ્રસ્ટી ટ્રસ્ટી ટ્રસ્ટી
બરાબર,
અને આ બધું સેવક સમુદાય દ્વારા મેનેજમેન્ટ ટ્રસ્ટ કરે છે.
સેવક સમુદાય મેનેજમેન્ટ ટ્રસ્ટ. ખૂબ સરસ.
લાવો.
તો વાત એ કરીએ કે સમસ્ત ગુજરાતમાં આ હળાહળ કળિયુગની અંદર જાગતા દેવ એટલે કે મા મેલડી, તો સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી જગ્યાએ માતા બિરાજમાન છે અને સમસ્ત ભાવિ ભક્તો પ્રજાનું કલ્યાણ કરે છે. તો આજે અહીંયા આવી અને દર્શન કરી ખૂબ ધન્યતા અનુભવી છે અને પ્રસાદનો પણ લાભ સૌએ લીધો છે. તો ખરેખર માતાજીના દર્શન કરી અને એક અંદરથી આનંદની અનુભૂતિ થાય એવું સુંદર સ્થળ છે. તો જે લોકો વિડીયો જોવે એને પણ વિનંતી છે કે જરૂર એકવાર આ જગ્યાએ આવી અને આપ માતાજીના દર્શન કરો એવી આપ સર્વને એક નમ્ર અપીલ છે. જય માતાજી.